જેતપુર મામલતદાર નકલી સહી સિક્કા કરી ત્રણ લોકો સાથે એકવીસ લાખની છેતરપિંડી કર્યાની ફરિયાદમાં જેતપુર કોટી આરોપીની પાંચ વર્ષની સજા ફટકારી હતી આરોપી બકુલ પરમાર મામલતદાર કચેરીમાં રોજમદારીમાં પટાવાળા તરીકે નોકરી કરતો હતો આરોપીએ ફરિયાદી ચેતન ટીંબડિયા તેમજ અન્ય બે લોકોને ભરડિયાની લીઝ અને રાશન કાર્ડની દુકાનનું લાયસન્સ અપાવી દેવાની લાલચ આપી હતી ફરિયાદી સહિતના યુવાનો પાસે કચેરીમાં પૈસા ભરવાના બહાને એકવીસ લાખ લીધા હતા અને તે પેટે

આરોપીનું નામ છે બકુલભાઈ કેશુભાઈ પરમાર જેમાં આ કામના આરોપીએ ફરિયાદી તથા સાહેદોને કાર્ડની દુકાન તથા ભરડિયાનું લાયસન્સ અપાવી દઈશ એવી લાલચ આપી મામલતદારના નકલી સહી સિક્કાવાળી નકલી રસીદો તેમાં ચલનો આપી આ કેસ નામદાર કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે પહેલ પુરાવાના આધારે આ કામના આરોપીને પાંચ વર્ષની સજા તેમાં દંડની દંડની સજા કરેલી છે